આપણે જઈ રહ્યા છીએ એવા જિગ્નેશ દાદાની કથાનું રસપાન કરાવે છે એ ડોમમાં જઈ રહ્યા છીએ. ખૂબ જ સુંદર મજાનું હેવી જર્મન ડોમ છે અને વોટરપ્રૂફ છે, જેથી કરીને વરસાદને લીધે કોઈ પણ શ્રોતા લોકોને અગવડતા ના પડે અને ખૂબ જ જબરજસ્ત જોરદાર આયોજન કરવામાં આવ્યું છે. રાજકોટના મોટા મવા દોઢસો ફૂટ રિંગ રોડ ત્યાં આયોજન થઈ રહ્યું છે મિત્રો. કથાનું સાત દિવસ એટલે કે ત્રીસ તારીખથી પાંચ નવેમ્બર સુધીનું કથાનું ભવ્ય આયોજન થઈ રહ્યું છે મિત્રો. તમે જોઈ રહ્યા છો. આપણે ડોમની અંદર જઈશું અને ત્યાંનું પણ આયોજન મિત્રો બતાવીશું. અને આવી ગયા છીએ મુખ્ય ગેટે. તો દ્વારકા ગેટ કરીને નામ આપવામાં આવ્યું છે શ્રી ભગવાન કૃષ્ણ સાથેની ચિરંતન યાત્રા મહોત્સવ અને jignesh dada radhe radhe સુમધુર વાણી અને ગહન જ્ઞાનની ધની દ્વારકા ગેટ સ્વાગત. તારીખ ત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસથી બે હજાર પાંચ નવેમ્બર બે હજાર પચીસ સુધી કથાનું શુભ સ્થળ છે મિત્રો, પરસાણા ચોક, દોઢસો ફીટ રિંગ રોડ, મોટા મવા, રાજકોટ. તો આપણે જઈ રહ્યા છીએ મિત્રો, જે ડોમ વિભાગ છે કથાનું જ્યાં રસપાન કરાયું છે અને હજારોની સંખ્યામાં શ્રોતાઓ લોકો કથાનું રસપાન કરશે અને જે કથાનું આયોજન કરી રહ્યા છે એ મિત્રો શ્રી રમેશભાઈ ત્રિકમભાઈ રાસડિયા પરિવાર દ્વારા દિવ્ય કથા રસનો પાવન પ્રવાહ. તો આ રીતે સ્વ શ્રી રમેશભાઈ ત્રિકમભાઈ રાસડિયા પરિવાર દ્વારા દિવ્ય કથાનું જે આયોજન કરવામાં આવ્યું છે, મદ ભાગવત કથાનું વચનામૃત. આપણે મિત્રો અહીંયા જોઈ રહ્યા છીએ, હવે કથાના મુખ્ય ડોમમાં જઈ રહ્યા છે અને જ્યાં જિગ્નેશ દાદાની કથાનું આયોજન થવાનું છે ત્યાં. તો મિત્રો તમે જોઈ રહ્યા છો અહીંયા જે કથાનું પોથી યાત્રા આવી રહી છે, પણ હેવી જર્મન ડોમ ખૂબ જ સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે. વિશાળ ડોમ અહીંયા કરવામાં આવ્યું છે મિત્રો અને ફૂલ તૈયારી કરવામાં આવી છે મિત્રો. તમે જોઈ રહ્યા છો અહીંયા. તો મિત્રો આપણે જઈ રહ્યા છીએ જિગ્નેશ દાદાની કથાનું જ્યાં રસપાન કરાવ્યું છે એ જગ્યા છે મિત્રો. તમે હજારોની સંખ્યામાં અહીંયા શ્રોતા લોકો બેસશે અને કથાનું રસપાન કરાવ્યું છે. જે જિગ્નેશ દાદાની કથાનું પોથી યાત્રા આવી રહી છે એ દરમિયાન આપણે અહીંયા આવી ગયા છીએ અને સંપૂર્ણ માહિતી આપવાની કોશિશ કરી રહ્યા છીએ આપણે યુટ્યુબ પરિવાર મિત્રોને. તમે જોઈ રહ્યા છો મિત્રો, ખૂબ જ સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે જિગ્નેશ દાદાની કથાનું. અહીંયા આજે પહેલો દિવસ છે અને પોથીયાત્રા આવી રહી છે અને જે તમે જોઈ રહ્યા છો અહીંયા કથાનું આયોજન કરવામાં આવ્યું છે અને અહીંયાથી jignesh dada katha રસપાન કરશે. અને આ બાજુ મિત્રો વિશાળ ડોમ તમે જોઈ રહ્યા છો, અહીંયા હજારોની સંખ્યામાં શ્રોતા લોકો આવશે અને કથાનું રસપાન કરશે મિત્રો. જે ડોમ છે વિશાળ સુંદર મજાનું લાઇટિંગથી શણગારવામાં આવ્યું છે મિત્રો, જોઈ રહ્યા છો.
તો મિત્રો, અહીંયા તમે જોઈ રહ્યા છો જે આ katha દરમિયાન અહીંયા સુંદર મજાનું જે મ્યુઝિકનું વાજિંત્રો છે, વગાડવાના તબલા છે, ઢોલક છે, હાર્મોનિયમ છે, બેન્જો છે, એ રીતે આખું આ સુંદર મજાનું જે મોટા મોટા હેવી પંખા લગાવી દેવામાં આવે છે, લાઇટિંગની વ્યવસ્થા છે અને ખૂબ જ સુંદર મજાના કિંમતી જે ઝુમર કહેવામાં આવે લગાવી દેવામાં આવે છે. તો આ રીતે મિત્રો ડોમનો વિભાગ છે, ખૂબ જ સારો એવો વ્યવસ્થિત અને સુસજ્જ આધુનિક તકનિકથી સજાવવામાં આવ્યો છે મિત્રો. મિત્રો, આપણે ડોમના છેવાડા વિસ્તારમાંથી અહીંયા આપણે લઈ રહ્યા છે શૂટિંગ અને ડોમના છેવાડા વિસ્તારમાં હેવી ડોમ તમે જોઈ રહ્યા છો. અહીંયા દૂર દૂરથી તમને શૂટિંગ બતાવી રહ્યો છું. અને જે મિત્રો અહીંયા છે આ મુખ્ય ગેટ છે અને ત્યાંથી આપણે બતાવી રહ્યા છીએ. મિત્રો, આપણે ડોમની બહાર સાઈડ આવી ગયા છીએ અને બહાર તમે જોઈ રહ્યા છો ખૂબ જ સુંદર મજાનું સુશોભન કરવામાં આવ્યું છે, આયોજન કરવામાં આવ્યું છે અને ખૂબ જ સુંદર મજાનો મેઇન ગેટ, મુખ્ય ગેટ શણગારવામાં આવ્યો છે. અને અહીંયા મુખ્ય ગેટ આગળ ગાય છે, વાછરડું છે અને ખૂબ જ સુંદર મજાની જે કલાત્મક આકૃતિ જે બનાવીને રાખવામાં આવ્યું છે, જે તમે જોઈ રહ્યા છો. મિત્રો, આપણે અહીંયા જોઈ રહ્યા છો ઠાકોરજી કૃષ્ણ ભગવાનનું સુંદર મજાનું જે નાના નાના બેલથી મસ્ત બનાવવામાં આવ્યું છે. મિત્રો મિત્રો અહીંયા આપણે jignesh dada ni katha ના આયોજનનો વીડિયો સંપૂર્ણ કરીએ છીએ. હવે પછી મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને radhe radhe, જય સિયારામ.